હેલો ગાઈસ, રામ રામ ડાયરાને, તમારું બધાનું સ્વાગત છે એક મારા ફરીથી નવા વ્લોગમાં. જો અત્યારે અમે આવી ગયા છીએ માંડવી નીંદવા અને જોઈ લો કેવી મસ્ત મજાની માંડવી છે અને આપણે એને નીંદી છીએ. તો કે થોડીક તો નીંદી વાળી આ સાઈડ, પણ હવે થોડીક રહી છે, આટલા સાર્યા યાર, થોડાક જ બાકી છે. તો ફટાફટ અમે હવે જલ્દી નીંદી વાળી. જોઈ લો, આવું કંઈક ખડે છે અને માંડવી તે બહુ સારી થઈ છે આ વર્ષે. જોઈ લો કેવડી કેવડી થઈ ગઈ છે. ક્યાંક ક્યાંક તો ફૂલ પણ ઉગડી ગયા છે. જોઈ લો, ફૂલ ઉગડી ગયા છે ને, તો એ મસ્ત મજાનું કેવું ઉગડી ગયું. તો મસ્ત માંડવી થઈ ગઈ છે. આશરે લગભગ 40થી 42 દિવસની માંડવી છે અમારી. 19 તારીખ અને છઠ્ઠા મહિનામાં મેં વાવી હતી. આજે થઈ 30/8. જોઈ લો કેવી મસ્ત લહેર હે. વાહ, વેરી નાઇસ. ફાઇનલી જોઈ લો, બપોરો કરી બપોર પછી ટાણું થઈ ગયું છે અને પાછી આપણે લોકો પાછા નીકળી ગયા છીએ નીંદવા. જોઈ લો, આ બાજુ ગુવાર ને બાજુ રહી માંડવી. તો ઝટ ઝટ આપણે જલ્દીથી નીંદી વાળી, વરસાદ ના આવે તે પહેલાં. આ પડું એક તો કમ્પ્લીટ થઈ ગયું, હવે આનાથી ઉપરનું પડું નીંદવાનું છે. જો આ તો ઝટ ઝટ નીંદી વાળી ફટાફટ. જોઈ લો, નીંદી નીંદીને આપણે અહીં પહોંચી હતા ગયા. ને જોઈ લો, મોટું મોટું ખડ કાઢી માંડવીમાંથી. જોઈ લો, અહીંયા છે માંડી. ફાઇનલી જોઈ લો કેવું મસ્ત વાદળા થઈ ગયા. આ બાજુ કામકાજ ચાલુ છે નીંદણીનું. જોઈ લો માંડવી. મિત્રો, ફાઇનલી જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો છે. આવ્યો આવ્યો, ફૂલ આવ્યો વરસાદ, આવ્યો વરસાદ આવ્યો. જોઈ લો. હા હા, જો ફાઇનલી આજે પણ આપણે છોડી દીધા છે આપણી પાડીઓને ચરાવવા માટે. જોઈ લો, આ સાઈડ પાછા આજે છોડી દીધા અને કાલે જે જગ્યાએ છોડ્યા હતા એ જ જગ્યાએમાં જો. અને આ સાઈડ છે કપાસ.
જો મિત્રો, આપણને અહીંયા તરબૂચ આપણી વાડીમાં જોઈ લો, આવડું મોટું થઈ ગયું છે અને હજી નાના નાના પણ છે. જો અહીંયા રહ્યું નાનું તરબૂચ અને હજી આવે છે. અને આ જોઈ લો આપણી મકાઈ, એને કેવી મસ્ત મજાની, જોઈ લો લીલી છમ. આ સાઈડ ચરે છે ભેંસો આપણી. તો આપણે આંટો મારવા આવ્યા હતા તો કેવડું થયું જોઈ લો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ હવે કુંડિયા પાણી પાવા. જોઈ લો, જેમ પીતું જાય એમ હલતું જાય. જલ્દી જલ્દીથી પી લે પછી બાંધી દેવી. તો જોઈ લો, સાંજનો સમય થઈ ગયો છે અને આપણે ફરીથી આવી ગયા છીએ માંડવીના ખેતરમાં. અને તો આ સાથે હવે આપણો બ્લોગ પણ અહીંયા પૂર્ણ કરી. જોઈ લો, તો ફાઇનલી વરસાદની મોસમમાં આપણને મળી ગયા છે ઠુમરા. ઠુમરા કહેવાય જો, અને વનસ્પતિ છે, મસ્ત ગળા ગળા હોય. જોઈ લો કેવા ધોળા ધોળા છે, મારા હાથમાં છે મસ્ત મજાના ઠુમરા. રસગુલ્લા હોય કેવા એવા લાગે આ હોય, નરમ અને મીઠા હોય ગળા. જોઈ લો. તો આપણે જલ્દીથી ફટાફટ થોડાક તોડી લઈએ ને પછી ખાઈએ. જો ફાઇનલી આવી ગયા, જોઈ લો મારા હાથ કેવા મસ્ત મજાના છે. આવા તો ઘણા છે, આખું ઝાડ જ એનું છે. જોઈ લો મસ્ત ધોળા ધોળા. અને અહીંયા જો આ લીલા રહ્યા ને એ કાચા છે અને આ પાકલ છે, આપણા હાથમાં દેખાય. ફાઇનલી આપણે ઢોર ચારતા ચારતા આપણને જોવા મળીએ છે ત્રણ ઈંડા, મસ્ત મજાના. જોઈ લો કેવું. આપણે આ ડીશ તો નહીં, કારણ કે હું અહીંથી ચાલ્યો જતો, જસ્ટ મને દેખાણું તો મેં કીધું લાવો બતાવી દઉં. કેવું મસ્ત મજાના ઈંડા, ટોપી ચકલીના ઈંડા છે. અમારે ત્યાં એવું નામ ચકલીનું કે એટલે જોઈ લો, આવા અનેક જગ્યાએ છે હવે, કારણ કે આ ખાલી ચોમાસા પૂરતા જોઈ લો. મસ્ત મજાના કેવા ત્રણ ઈંડા છે, જોઈ લો કેવો મસ્ત માળો બનાવ્યો છે જમીનમાં ખાડો ખોદીને. અને જો અહીંયા આપણી ચરે છે ભેંસો. 6 વાગી ગયા છે, પછી હવે ધીરે ધીરે બાંધવાનું ચાલુ કરી. હજી તો પાણી પાવા જઈશું. તો ચાલો, આપણે ઈંડાને કોઈ પરેશાની નથી કરવી, ચકલીને પરેશાની નથી કરવી ને ઝટ ઝટ વયા જઈએ અહીંથી દૂર. જો અહીંયા એની ચકલી છે, ચોરે સામે જો ઉડીને જાય. ચકલીના ઈંડા હતા.